એક મંદિરમાં ભંડારો ચાલી રહ્યો હતો. ચારે બાજુ શ્રદ્ધાળુઓ ભજન ગાઈ રહ્યા હતા. શુદ્ધ દેશી ઘીની ખુશ્બુ આવતી હતી અને એવામાં બધા શ્રદ્ધાળુઓ ભોજન લેવા માટે, પ્રસાદ ગ્રહણ કરવા માટે લાઈનમાં ઊભા હતા. એવામાં ત્રણ મિત્રોએ ભોજનની થાળી લઈ લીધી હતી, એટલે તે ખૂણામાં બેસીને ત્રણેય દોસ્ત ભોજન કરતા હતા. ત્રણેય મિત્રો ખૂણામાં બેસીને ભોજન કરતા હતા. તેવામાં એક મિત્રને શું સૂઝ્યું કે તેણે કહ્યું કે આપણે પણ આવો ભંડારો કરીએ તો બસો ત્રણસો લોકોને આપણે સારી રીતે જમાડી શકીએ અને તેનું પુણ્ય આપણને કેટલું બધું મળે. એટલે બીજો મિત્ર કહે છે કે ભંડારો કરવો તો બહુ સારી વાત કહેવાય, પરંતુ આપણા પગારમાં આપણે ભંડારો ના કરી શકીએ. આપણો પગાર આવે ત્યાં તો આપણો પગાર પૂરો થઈ જાય. એટલે બીજો જે મિત્ર હતો સાથે, તે મિત્ર કહે છે કે આપણો પગાર તો એટલો બધો ઓછો છે, પગાર આવે તે પહેલા તો પગાર પૂરો થઈ જાય છે, છોકરાના ખર્ચા, આપણા ઘરના ખર્ચા, તો ભંડારો કઈ રીતે કરી શકીએ? આ બધી વાત બાજુમાં બેઠેલા મહાત્માજી સાંભળી રહ્યા હોય છે. મહાત્માજીએ જ્યારે જમી લીધું પછી આ ત્રણેયને કહે છે કે ભંડારો કરવા માટે મોટું મન જોઈએ, મોટી થાળી નહીં. તમારે ખરેખર જો ભંડારો કરવો જ હોય તો તમારું મન મોટું હોવું જોઈએ. તમે રસ્તામાં ચાલ્યા જાઓ અને એક બિસ્કિટનું પેકેટ લેતા જાઓ, તેનો ભૂકો કરીને રસ્તામાં કંઈક નાખજો, એટલે હજારો લાખો કીડીઓ આવીને તે બિસ્કિટના ભૂકાને ખાવા લાગશે. તે પણ એક પ્રકારનો ભંડારો જ છે. જ્યારે તમે ઘરે પહોંચો અને અગાસી ઉપર ચડીને અગાસી ઉપર ચોખા, ઘઉં, અનાજના દાણા વેરજો, એટલે ચકલી, કબૂતર, ઘણા બધા પક્ષીઓ આવીને તેને પણ ખાવા લાગશે. તે પણ એક પ્રકારનો ભંડારો જ છે. તેમાં હજારો લાખો રૂપિયાની જરૂર નથી પડતી. વગર કહીએ તમારા મનમાં શાંતિ પ્રસ્થાપિત થશે. જ્યારે તમે નદી કિનારે જાઓ છો ત્યારે લોટ લેતા જાઓ તો માછલીઓને તમે ખાવાનું આપી શકો. તે પણ એક પ્રકારનો ભંડારો જ છે. એટલે ભંડારો કરવા માટે તમે એવું નહીં કે માત્ર માણસને જ જમાડી શકો. દરેક જીવને જમાડવાથી તમને એટલું જ પુણ્ય મળે છે જેટલું મનુષ્યને જમાડવાથી. કારણ કે પ્રભુએ દરેક જીવ માટે ભોજનની વ્યવસ્થા કરી રાખી છે અને તમે તેનું માધ્યમ બનો તો તે એક પુણ્યથી અતિ પુણ્ય કહેવાય. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે ક્યારેય પણ તમારે કોઈ પણ સેવા ભાવ કરવો હોય, સેવા કરવી હોય કોઈ પણ નહીં, તો પૈસા બાબત નહીં જોવો. તમારી પાસે જે છે તેનાથી શરૂઆત કરો અને લોકોની સેવા કરવાનું શરૂ કરો. તમારી પાસે જે છે તેનાથી જ કાર્ય શરૂ કરો, કારણ કે પ્રભુ તમારા દિલની વાત જોવે છે, તમારું મન કેટલું શુદ્ધ છે તે જોવે છે, તે નહીં કે તમે કેટલા પૈસા વાપરીને લોકોનું કામ કરી રહ્યા છો. એટલે દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જાણવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.